સોના–ચાંદીના ભાવમાં અસ્થિરતાના કારણે માંડવી સોની માર્કેટમાં વેપારીઓ અને ગ્રાહકો બંને મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા કેટલાક સમયથી સોના અને ચાંદીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે, જેના કારણે સોની વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓ તેમજ સામાન્ય ગ્રાહકો બંને મૂંઝવણમાં મુકાયા છે. ભાવમાં અસ્થિરતાના કારણે સોની માર્કેટમાં વેપાર પર સીધી અસર પડી રહી છે. આ મુદ્દે માંડવી સોની માર્કેટના સેક્રેટરી તથા સોની હરિરામ દામજીની 100 વર્ષથી વધુ જૂની પેઢીના પ્રતિનિધિ રાજુભાઈ બુધભટ્ટીએ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય બજારમાં થતા ફેરફારો, ડોલરના ભાવમાં ઉતાર-ચઢાવ તથા વૈશ્વિક આર્થિક પરિસ્થિતિના કારણે સોના ચાંદીના ભાવમાં ભારે અસ્થિરતા જોવા મળી રહી છે. રાજુભાઈએ જણાવ્યું કે ભાવમાં અચાનક વધારો કે ઘટાડો થવાથી વેપારીઓ માટે સ્ટોક સંભાળવો મુશ્કેલ બની રહ્યો છે. રોજિંદા ભાવ નક્કી કરવામાં પણ અડચણો આવી રહી છે, જેના કારણે વ્યાવસાયિક આયોજન કરવું મુશ્કેલ બન્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભાવમાં ઉછાળાને કારણે ગ્રાહકો ખરીદી કરતા અચકાય છે, જેના પરિણામે બજારમાં મંદી જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને લગ્ન પ્રસંગો અને પરંપરાગત ખરીદી પર તેની સીધી અસર પડી રહી છે. ઘણા ગ્રાહકો ભાવ સ્થિર થવાની રાહ જોઈ રહ્યા હોવાથી સોની માર્કેટમાં અગાઉ જેવો ધંધાનો વ્યવહાર જોવા મળતો નથી. રાજુભાઈએ વેપારીઓની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે ભાવમાં અસ્થિરતા હોવાને કારણે નફાનો અંદાજ લગાવવો મુશ્કેલ બની ગયો છે અને નાની દુકાનો ચલાવનાર સોના ચાંદીના વેપારીઓ પર આર્થિક દબાણ વધી રહ્યું છે. સાથે જ તેમણે ગ્રાહકોને સમજદારીપૂર્વક અને જરૂર મુજબ ખરીદી કરવા અપીલ કરી હતી. અંતમાં તેમણે આશા વ્યક્ત કરી હતી કે નજીકના સમયમાં સોના ચાંદીના ભાવમાં કદાચ સ્થિરતા આવી શકે છે, જેથી વેપારીઓ અને ગ્રાહકો બંનેને રાહત મળવાનું આશા બંધાઈ છે, જેના કારણે માંડવીની પરંપરાગત સોની બજાર ફરીથી ચહેલપહેલથી ગુંજશે તેવી હાલ તો આશા છે. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ રાજુ બુધભટ્ટી અને દુકાન સોની હરિરામ દામજીના નામથી ચલાવીએ છીએ અને બજારનો સેક્રેટરી છું અહીંયા. અને વર્ષોથી, મારી લગભગ 100 વર્ષથી દુકાન છે અહીંયા કને. બજારના ભાવમાં ને એવું છે ને કે બજારના ભાવમાં અત્યારે અસ્થિરતા એટલી બધી જોવા મળે છે કે જેના કારણે લોકોને ખરીદીમાં બહુ તકલીફ પડે છે. ચાંદીની બજાર અત્યારે 4 લાખ ઉપર જોઈ આવી, અત્યારે બજાર જુઓ તો 2 લાખ 2.5 લાખ આસપાસ આવી ગઈ. 2.5 લાખ જેવી બજાર થઈ જાય એટલે 1.5 લાખ જેવો એક બે ચાર દિવસમાં જ જો ઘટાડો આવતો હોય તો લોકોને કેવી રીતે અમે સજેસ્ટ કરીએ કે તમે ચાંદી લઈ લો? કારણ કે લોકો આવીને અમને પૂછે, ચાંદી લેવી, સોનું લેવા જેવો અત્યારે? હવે માર્કેટની અસ્થિરતાના કારણે અમે કોઈને સજેસ્ટ નથી કરી શકતા કે અત્યારે લેવો કે ન લેવો. એના કારણે બહુ તકલીફ પડે છે ધંધામાં પણ. ભાવની અસ્થિરતા હોય, મોંઘા ભાવમાં વેચેલું હોય અને ત્યારે ગ્રાહક જ્યારે વેચવા આવે ત્યારે જો બજાર નીચી હોય તો એ લોકોને એમ થાય કે નુકસાન કેટલું બધું જાય છે. જ્યારે વધે ત્યારે તો બધા રાજી થાય, પણ જ્યારે ઘટે છે ને ત્યારે લોકોને અમને આપતી વખતે એ વિચાર થાય કે 4 લાખમાં ચાંદી આપેલી હોય ને અત્યારે 2.5 લાખમાં કોઈ વેચવા આવે તો 1.5 લાખનો ડિફરન્સ એને કેવી રીતે સમજાવવો કે કેવી રીતે આપવો એમ. એમને એમ થાય કે તમારી પાસે લીધા પછી અમારા તૂટે એવું થાય છે.
આવો ઊંચો નીચો તો જોયો નથી બહુ. અને બેસતા લગભગ હું 95થી, મારા ફાધર એક્સપાયર થયા ત્યારથી 95થી મારા હાથમાં દુકાન આવી. સ્વતંત્ર રીતે તો હું પછી ચલાવું, એ પહેલાં હું બેસતો પણ એટલું બધું મારું કામ ન રહેતું. ફાધર હતા તો બધા ગ્રાહકો પણ ફાધર પાસે જ આવે ને એમના પાસે જ કામ થતું. પણ 95 પછીથી મારા હાથમાં દુકાન આવી ત્યારથી લગભગ ત્યારે સમજી લો કે 3500 4000 જેવી જે બજાર હતી એ અત્યારે જે 40-50 હજાર, 40-50 હજારમાં લગડી થતી હતી 100 ગ્રામ, એ અત્યારે 15 લાખ રૂપિયા પહોંચી ગયા. તો તે આજે 15-16 લાખ રૂપિયા જ્યારે પહોંચી જાય ત્યારે લોકોને અત્યારે કેવી રીતે ખરીદી કરવી? કારણ કે બીજી બધી મોંઘવારી કરતાં પણ આ એક સોનામાં કે ચાંદીમાં જે મોંઘવારીનો જે વધારો થયો છે ને એ અનેક અનેક ગણો, બેંકોમાં રાખો કે ઓના રાખો તેના કરતાં પણ આનામાં અનેક ગણો વધારો મળ્યો છે. પણ ગ્રાહકો અસમંજસમાં પડી ગયા છે કે અત્યારે ખરીદી કરવી કે કેમ, કારણ કે બજાર ઓચિંતી આવી રીતે જો ડાઉન આવતી હોય તો મોંઘા ભાવની ખરીદી થઈ જાય તો લોકોને નુકસાની જાય એવું થાય. આવી જ રીતે જો માર્કેટમાં ઊંચા નીચા ભાવ એટલા ઝડપથી વધઘટ થાય તો અમુક લોકો, નાના નાના વેપારીઓ તો અત્યારે ઘણીવાર મને કહે છે, બજારનો સેક્રેટરી છું એટલે મારે ઘણી જગ્યાએ જવાનું થતું હોય તો વેપારીઓ એમ કહે છે કે આખા દિવસમાં બોણી નથી થતી. એવા વેપારીઓ છે કે જેના પાસે કાંઈ જ ખરીદી નથી હોતી, એટલો બધો સ્ટોક પણ લઈને ના બેઠા હોય, કાંઈ હોય નહીં એના પાસે, ગ્રાહક આવે તો કાંઈ લઈ ન શકે. ઉધારનો ને એ સિસ્ટમ બધી બંધ થઈ ગઈ છે કે માણસો પહેલાં શું છે અમારી પાસે લઈ જતા, અઠવાડિયે દસે દિવસે પૈસા આપી જતા તો વાંધો નહોતો આવતો. આજે ભાવની વધઘટના કારણે વેપારીએ ચોખ્ખા શબ્દોમાં કહી દેવું પડે છે કે હવે ઉધાર નહીં પોસાય. અને હવે માલની પણ પ્યોરિટી એટલો છે ને કે બધું HUID ને બધું આ સ્ટોક બધો જે છે HUID વાળોને કમ્પ્લીટ ગવર્મેન્ટના નિયમ મુજબ જ બધો બનાવીને રાખેલો હોય, એટલે હવે માલમાં કોઈ વેપારી કોઈ ઘાપટો કરી છે કે એ બધી વસ્તુઓ બધી નીકળી ગઈ, બધી જ વર્ષો પહેલાં એ બધી વસ્તુ થતી હતી એ બધી વસ્તુઓ નીકળી ગઈ છે. પ્રોપર તમને જે વસ્તુ કહેવામાં આવે છે એ જ પ્રમાણે વસ્તુ મળે છે. એટલે હવે જે છે એ રોકડા પૈસા લઈને આવે છે એ જ ગ્રાહક લઈ શકે છે. પહેલાં એકબીજાના સંબંધના હિસાબે ચાલી જતો હતો કે ભાઈ તમે અઠવાડિયું રહીને પૈસા આપી જાઓ, 15 દી રહીને, આજે તમારો પ્રસંગ છે તો પતાવી લો, પછી તમારા કને પૈસા આવશે તમે આપી જાજો, 8-15 દી રહીને પણ આપી જાજો, તો વાંધો નહોતો આવતો. હવે એ વસ્તુ બધી બંધ થઈ ગઈ. તમારા પાસે જેટલા પૈસા હોય એટલો જ માલ તમને મળી શકે એવું થઈ ગયું છે. અત્યારે લોકો એવું માને છે કે સોનો ચાંદી આપવાનો અમે ઓછો કરી નાખીએ કે બંધ કરી નાખશું, પણ હકીકતમાં મારી પાસે 90 વર્ષનો ચાર્ટ છે, એમાં લગભગ દરેક વર્ષે કોઈક 5-7 વર્ષ 10 વર્ષ એવા છે કે આગલા વર્ષ કરતાં પછીના વર્ષે બજાર ઘટી હોય. નોર્મલી દર વર્ષે બજાર વધારો જ થાય છે. એકાદ વર્ષ કદાચ ઘટાડો આવે, પણ તમે 2-4 વર્ષ સોનો રાખી દો તો એમાં તમને નફો જ મળે, તમારા કમસે કમ પૈસા પૂરા થઈ જાય એવું છે. અને એવી એસેટ છે ને કે તમને રાત્રે ગમે ત્યારે કામ આવે, ક્યારેક કોઈક મુશ્કેલીનો સમય આવે છે તો તમારા પાસે સોનું હશે તો તમે ગમે ત્યારે ગમે એનો ઉપયોગ કરી શકશો, અને ગમે ત્યાં બેંકમાં રાખીને પણ તમને પૈસા મળી જશે કે ગમે એ સોનીને તમે આપશો તો એને તરત રોકડા પૈસા મળી જશે. આવે ક્યારેક કોઈક મુશ્કેલીનો સમય આવે, ક્યારેક કોઈ બીમારી આવી ગઈ ને મોટો ખર્ચો આવે છે, તો સોનું એવી વસ્તુ છે, ચાંદી એવી વસ્તુ છે કે તેના તમને તરત પૈસા મળી જાય.
એટલે એને તમે બંધ તો ન જ કરી શકો કે તમે નહીં લ્યો. દીકરીને તમે આપ્યો છો, દીકરી માટે પણ એના માટે સારામાં સારી વસ્તુ એ જ હશે. બાકી ડેકોરેશનમાં પૈસા નાખી દઈએ છીએ કે ડીજેમાં પૈસા વાપરે છે લોકો, તો એ તો બધા પછી 2 દિવસનો જલજલો છે, ત્રીજે દિવસે કાંઈ નહીં હોય, એના કોઈ પૈસા મળતા નથી એમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.